મહીસાગર જિલ્લામાં મુસ્લિમ સમાજ દ્વારા વકફને લઈને અનોખો વિરોધ નોંધાવવામાં આવ્યો. All India Muslim Personal Law Board દ્વારા Gujarat ના સિત્તેર લાખ જાગૃત મુસ્લિમ સમાજને વકફ સુધારા કાયદા વિરુદ્ધ ત્રીસમી એપ્રિલે રાત્રે નવ વાગ્યાથી નવ વાગીને પંદર મિનિટ સુધી પંદર મિનિટ લાઇટ બંધ એટલે કે અંધારપટ રાખવા આહવાનની અમલવારી કરવા કહ્યું હતું. જ્યારે લુણાવાડાના મુસ્લિમ સમાજ દ્વારા મુસ્લિમ વિસ્તારમાં પંદર મિનિટ લાઇટો બંધ કરાઈ હતી. મુસ્લિમ વિસ્તારના કસ્બા મહોલ્લો, નાના સુથારવાડ, મોટા સુથારવાડ જેવા વિસ્તારોમાં લાઇટ બંધ કરી વિરોધ નોંધાવ્યો હતો.